તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. આજ તો મોઢું નહીં બતાય કેમ કે ટાઢ તે વાય ને. જો અમારા ગલ્લુ રાજા જોવા ગલુડિયા જોવાય ટાઢના ઠરી ગયા તોય તેમ આવે. અલા અલા સુખદેવભાઈ જો જાય છે નાળિયેર શરીફળ વધારવા, કા શરીફળ વધારવા જાય છે દરગાહે. નાયો કે પાછા તો વાંધો નહીં પાછું, નકર એમનો ન જાતો.
હાજે જ નહીં.
અલા અલા જો જો ફેમિલી કેવા છે ગલુડિયા, ટાઈડ ના ઠરતા એને જવો તો ઠરી જાય એવું છે. ટાઈડ ના ઠરી ગયેલા છે આજ તો બધા. આજ તો હાવ બધા હવારે, આજ તો હાવ મોડું થઈ ગયું. આમ તો સુરજ દાદા ઉગી ગયેલા છે તો આજ તો. સુખદેવ ઝાલા જાય છે દરગાહે, અમે હવે જાય હાલ્યા જાય છે. ટાઈટ એટલે વાય કે વાત જ પૂછા માસ તો એમ એમ લાગે કે બ્લોગ બનાવો ને એમ લાગે બોલો, પણ ટાઈટ એટલી વાય છે. આજમાં પવન એટલું ઉડે છે ને વાદળા હોય થોડાક થોડાક વાદળા થાય છે, વાદળા ને હોય એટલે ટાઈટ બહુ પડે એવું કહે છે બધા, આપણને બહુ ન ખબર એવું છે. તો વહેલા જઈને સુરત ઉગી જશે ને બધા જાય છે તો હાલ જાય. તો હું ને સુખો બે શરીફા વધારવા આવ્યા હતા દરગાહે, કંઈક છે કઈ વિડીયો નહોતો આપણે ઉતાર્યો ને ભાગ્યા. આમથી તો નાળિયેર નો ફીટ વધારે કા હું ટાઈટનું બળ ન કર્યું બરાબર, કેવું મોટું થઈ ગયું.
વાગે કેવું ટાઈટ નો વાગતું હવે.
દાણા લઈ લીધા ને હવે જઈ પાછા કપાવી. હાલો તો સુખો ઠરી ગયો છે ને, આમ જો તાપ કરે છે.
હાય સુખો પડો.
કેમ હા ઠરી ગયો ના દે?
નાળિયેર વધારે તાર નહીં નહોતો એટલે
હે કરીશ કેમ છે તારે ટાઈટ હોય કે
ટાઈટ તો હોય હતી ને.
ટાઈટ હોય?
ટાઈટ ભાઈ હો,
પૂતી બેન ફોન બહુ જોવો જોઈએ.
બહુ ફોન જોવાનો હોય.
અમારે સોહાની બેન આવી ગયેલી આ ટાઈટ હારી બેન. સુખદેવ ઝાલા તો ને બધા ઠેલીઓનું ફેર કરે છે. ભોગા ભાઈ આવે છે, આવ્યા નહીં. ટાઈટ બહુ હોય કે?
પગે લાગવા ગયા હતા.
હા ને તમે ઠરી ગયા બોલો. એટલે બધા તાપવા મહિના છે ને બીજા હેલા આવે છે ને અમે તાપી લઈએ. હાલો એક કાહડી કરી નાખી છે ને આમ તો બધા પોરો ખાય છે. ના ગલું ટાયર નું હવાનું આ હારે ને હારે ટાયર તો ટાયર નું બિચારો ઠરી ગયો આખો દી હારે. હા શરદી થઈ ગઈ ભાઈ ને પાછી. મહેશભાઈ તો એમ પણ લાગે ને ડાકુ બધા આવું છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને મેં જઈ નાસ્તો. મારા સુખાભાઈ નું ગભરાઈ ગયું. કેમ કેમ ગભરાઈ ગયું? કાલ તો બહુ વીણતો હતો, કેમ મજા થઈ ગઈ?
મજા વિખાઈ ગઈ. વિખાઈ ગઈ વિખાઈ ગઈ.
આમ પાછળ માથું દુખે ને આજ હા બધાને દેવાય ગયું, હાવ ને હાવ દેવાય ગયું એવું ચેલું છે.
તો કાંઈ નહીં ફેમિલી, થોડોક એટલો ખૂણો બાકી છે આજમાં, પૂરું થાય તો કરી નાખીએ, બાકી તો જે થવું એ થાય, બાકી ઢીલ તો આપી જ નહીં ભલો ગૌરે. હાલો તો જમવા. તો અમે ગયા તા ગામમાં હિતેશભાઈને મૂકવા, પિન્ટુભાઈ ના ભાઈ હતા એ, ને પાછા આવી ગયા કપા વીણવા. ને અડધે આવડા પૂકી જાય એટલે હમણાં ખીજાય છે થોડુંક, પણ સાંભળી લેવાનું બીજું હું કા કાંઈ ખીજાય નહીં. પણ આ તો કે કેટલી વાર ઘડીક દુકાન બેઠા ને એટલે કે તમે દુકાન બે સોડા પીવું એમ કહેતા હોય કા. અમારે
અરે દુકાન જ ભાઈ નથી.
દુકાને હું ભાઈ ને એને એમ લાગતું છે ને સોડા પીતા છે એમ લાગતું ને કા. દુકાન એવું ભાઈ ને અત્યારમાં આ એવો ટાઈમ હતી કા, બાર વાગે દુકાન બંધ ને બે વાગે બે વાગે ખુલે ઠેઠ. હમ ને કંઈક જો એટલે ગાડી છે આજમાં. તો હાલો પાછા કપા વીણવા લાગી જાય, નકર પાછા પાછા લઈ જઈશું. એટલે આપણે ગામમાં જ્યાં તો આવડે આખી આખી ઠેલિયું ભરી લીધું, ઠેલી આખી આખી ઠેલિયું ભરી લીધું. ના એ મારા તો આમ કોઈસ કોઈસ છો જરી કેવો જરી કેવું જ ભરાણું. એટલે કઈ કપા હવે બાકી રહી જશે. આ ઠેલવી નાખી થોડુંક થોડુંક પાણી પાણી પી લે, હજી આવ્યા છે જ્યાં ઠેલી નાખો પપ્પા, ના જઈને ઠેલો તો ના જી. હાલો તો ઠેલી હા જો આ પોતી બેન હતી મારી કરતા ડબલ વીણી લીધું.
હા,
ના એ મારે જરી કેવું છું શું કરું.
તો શું કરવાનું?
ને હાંજ પડવા આવી ગઈ છે, હાંજ તો નહીં બધા ત્રણ વાગી જાય છે અને માથું દુખવા આવી ગયું છે. સમજો માથું કેવું દુખે વગર કહી દે, બહુ દુખેગા?
હમ
હા તો માથું દુખે છે કેમ કે માથામાં નવ ટાંકા આવેલા છે, એ ક્યારેક ક્યારેક બહુ દુખવા આવે છે, તડકો લાગે એટલે માથું દુખવા મને કા એમ કે હે માથું દુખે તમને સંપા માસી કઈ થાય તડકાનું?
મને મને બહુ માથું દુખે.
તો આવડે ને બધા આ માથા બહુ દુખવા મને છે આ લોકોને. અમને તો કાંઈ ન થતું, અમને તો ખાલી શું થાય ખબર, બેહવું એ કટ વહેમું પડે. કેવું છે કેવું મોટું થઈ જો લાવરી જેવું, બહુ માથું દુખે આને દુખે, ચંપા માસીને મારા બાને, આજ બધાને માથા બહુ દુખે છે. તો કપા ઠેલી નાખી. તો આપણે બેઠા છે ને આવડા તો કપા વીને આયા તો પૂરો કરી નાખ્યો ઘોઘામાં એવડા એ સોયત્રા બોલાવી દીધા. કેમ રહ્યો આખો દી વીણવાની?
સોયતરા પાડી દીધા મેં સોયતરા.
સોયત્રા પડી દે. ઘાયલ આશિક ગીત વાગે છે તો જો આમ જો જો આમ ખીજાય છે, હું બેઠો ને એટલે.
હવે ઘાયલા છે કે નહીં?
તો હાલો પાછા ભાગી છે નહીં. સમજો માથું બહુ દુખતું, કેવું દુખતું હતું? હા શું કહે સમજો કેવું દુખતું હતું કે ને કેવું દુખતું હતું?
હમ
બહુ માથું દુખતું હતું. હે હાલો જેડો કોટ કાં હતો?
<laughs> એ તો ખોયું ને એટલે ને મળી જ જાય. સોપડી કાઢો હાલો. હવે આપણે કપા જોખીને જાય છે ને કપાનું જોખાઈ ગયું છે ને આમ જો સનસેટ કેવો જોરદાર લાગે ને એકદમ. કેમ કે આજ વહેલા થોડોક કપા વીણાઈ ગયો છે એ માટે. ને આજ તો આખો દી કિરણને બહુ માથું દુખ્યું, કારણ કે એને માથામાં નવ ટાંકા આવેલા છે. એક એક નાનપણમાં કંઈક દાદરા પર પડી હતી ને એ માટે એને બહુ ટાંકા આવેલા છે. નવ તો આવેલા છે, કહે છે નવ આવેલા છે, એટલે દુખો આવી જાય છે ક્યારેક. ને આમે તે ટાઈટ પડે ને એટલે માથું બહુ દુખી જાય, કેમ કે ટાઈટનું માથું આમ હજળ થઈ જાય એને એમ કહે છે. એટલે એવું તો વાગેલું હોય એટલે આપણને જો ક્યારેક શિયાળામાં પડ્યા હોય કે એક્સિડન્ટ વેક્સિડન્ટ થયું હોય તો એનો મૂણઘા તો આપણને વાગે જ તે, એ દુખાવો થાય એવું હોય એમાં. તો કાંઈ નહીં, આ વિડીયો આવશે તો આપણો લગભગ પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. વિડીયો હું એવી રીતે મૂકું, એક દી અગાઉનો વિડીયો હોય ને એવી રીતે મૂકું, કેમ કે આજ મેં વિડીયો ઉતાર્યો હોય તો આ કાલની એના પરમ દિવસે આ વિડીયો આવે એવી રીતે. કેમ કે ક્યારેક નેટવર્ક ન હોય ને તો વિડીયો એડિટિંગ કર્યો હોય ને એને અપલોડ કરું ને ત્યારે બહુ વાર લાગે, એટલે મેં એક દી અગાઉનો વિડીયો બનાવેલો હોય એવી રીતે હું મૂકું છું. અને પાછા એમ કહેતા નહીં કે તું કે ક્યારેક આમ વિડીયો આવે ને આમ આવે, એવું કાંઈ નહીં. એક દી અગાઉ વિડીયો મૂક્યો હોય એવું હોય તો કાંઈ નહીં, હું હાલો જાઉં છું. ને કાલ જો આ બાજુ કંઈક કપા વીણવાનો છે, આપણી વાડીએ જ તે બહુ આખું કંઈ નહીં જવાનું. ને આપણે હાલ્યા જાય છે. કપાનો હિસાબ થઈ ગયો છે, કેટલો મણ છે ને કેટલો ન છે એ તો કહેવાય એમને, કેમ કે હું ભાવ થાવ ઓછા છે ને કે એટલો બધો કંઈ કપાસ ચલો ને એવું છે. ચાલો ઘરે જાય. આપણે આપણા મેડમ પાસે આવી આવે છે, કેમ કે આપણા મેડમને બહુ માથું દુખે ને તોય જામ જોવે ફોન જો વિચાર તો કરો કે કોમેન્ટ કરો, ફોન ઓછો જોવે એમ જો કેવું દુખે. હાસુ બોલજે આજે, બોલ તો ખરી.
બહુ દુખે.
એનું કારણ છે ને શું ચલું હે, તું તાર જાત જ કે કેટલા ટાંકા આવેલા હે? હે પંદર ને હાસુ બોલ કે હાસુ કે
પંદર. મને નથી ખબર. નવ.
નવ ટાંકા આવ્યા. કાં આવેલા હે? હે
એટલે માથું દુખે તો માથામાં તો આવે ને, કઈ પગમાં ન આવ્યા હોય. જો અહીંયા આવેલા હે.
માથામાં માથામાં ટાંકા આવેલા છે ને અત્યારે તો ને તોય ફોન જોવે.
બહુ દુખે છે મને. ફોન નેટ કઈ મફત આવે?
નેટની વાત નહીં, એ તો કરાવી દઈએ બીજું, ફોન ઓછો જોવે.
માં પછી નહીં આવતું.
ફોનનું એવું કાંઈ નહીં, પણ નવ ટાંકા આવેલા ને આ શિયાળો હે ને એટલે થોડુંક માથું દુખ્યા કરે છે એવું છે. ને કાલ કપા વીણો આવવાની છો કે નહીં આવવાની? મેં તો ના જ પાડી છે કપા વીણો ન આવતી કાલ, બરોબર?
ના, મને એકલી નો મન.
એકલું ને તોય ત્યાં રહેજે, ન આવતી. આયા છે વીણવાનો આજ તો કાલ. તો કાંઈ નહીં, આજનો વીડિયો આ જ પૂરો કરી નાખીએ. આશા આજનો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો આવશે લગભગ પાંચસો સબસ્ક્રાઈબ તો કમ્પ્લીટ થઈ જાય હતી, લેટ થોડોક આવશે એટલે. તો કાંઈ નહીં, આજનો વીડિયો તમને ગમે તો પ્લીઝ એકવાર લાઇક કરી નાખજો, શેર કરવાનો ને એક એક કોમેન્ટ એવી કરજો કે કે આમ પ્રશ્નો આમ તમને આમ થતું હશે કે આમ શું કહેવાય, મને ભૂલાઈ ગયું, આમ જોરદારની કોમેન્ટ કરજો આમ. પછી એનું કંઈક હું તમારો એ કોમેન્ટ લગભગ હું વિડીયોમાં લાવી, તમારી એ કોમેન્ટ હું વિડીયોમાં લાવી અને તમારું નામ અને કોમેન્ટ પણ બે બે વસ્તુ વાંચી, તો એકવાર કોમેન્ટ કરજો. ને બધાને ગુડ નાઇટ અને હર હર મહાદેવ. તો બધાને બાય બાય.